હા, મારા ઉત્સાહ જો ઠંડી પડી હવે. આ દિનને તો ઘરમાં બહાર જ આવતા નહીં, બરાબરની ઠંડી પડી છે પણ હવે હું શું તો સ્વેટર પહેરે વગર ફરું નિવાન ઠંડી ખાઈ જાય મોટી. દૂધ ભરાવા આવશે તો એ બે બે ત્રણ ત્રણ કોબરા ઓઢીને આવશે. આપણો ગન્યો તો વળી આખું પેલી લઈને ફરે યાર, બે ત્રણ ગોદડીઓ લઈને અંગાથી ફરે. તમે જોવા તો આવતા આવતા મને બધું લાકડો બાકડો બધું તાપીને જવું છે ઘેર ફટાફટ. ના હોય તો ના આવું તો પછી જતું જ રહું મારે. અને એક તો મફતનું તાપવા આવી જાય પાછા, પછી અત્રો બે લાભ બને ઘેરથી. કાલી ખોટીનું આપશી હોય ને બખારો કરતી નિષ્કાળ કરતી પછી આખી રાત. ગન્યો ને બા ફેંકવા મેલ્યો તો બા ફેંકવામાં પાછા પડું નહીં. અને લાખો લાવવા કીધો તો ના લાવું, એમ તો આગા આગા જ હોય. કીધું તું કરે બે તારામાં લઈ આવજો લાકડો, રાતે તાપવા થશે આપડે. પણ ના, અને ઘેર હવે ડોશી, હવે ડોશીએ કોક કીધો તો ઘેર પારા પારા બંધી જશે. તમે જોવો તો જીન્યો ને પાછા એવા શું બા હોય તો આવતા જ નહીં ગલ્લા બાજુ તો બેહવા રાતી. આ જયરો પહેર્યો છું ને એવા હાથમાં.
એટલે ઘણું ભાઈ ટોપી જોઈ લા.
અલે આ તમે મોચો નહીં રહેવા દો.
હું મોનછો નહીં એટલે.
અલે આ દિલ્હી થી મંગાઈ ટોપી.
અરે આ દિલ્હી હતી હશે આવી ટોપી તો, આવી તો મોનસામાં તૈન મળું પચાની.
અલે આ ઓનલાઈન મંગાઈ તો ખબર નહીં તો કહું તાને.
અરે ઓનલાઈન તો ના મળે આવું ચોય.
હું ના મળે? જોયું છે ફોનમાં જોયું છે?
ઓનલાઈન ની વાત હું માનતો જ નહીં.
સમ મોનતા નહીં તે.
ના, એ બજારમાં એટલે આ કઈ ની જેવી ટોપી છે.
જો કઈ ની જે ઓરિજિનલ બ્રાન્ડ કંપની એ જો
આ જો માથાના બાલ દેખાયું. આ તાલ પર એ દેખાય.
દેખા થઈ દે દેખાતા હશી.
અલે આ હું તો ખોટું કોઈ કહેતો હશે.
તાન આ છે આટલા કપાળ ઊંધી બધું ઢોકાઈ જાય છે ને.
કશું આ ગઈ ની જેવી ટોપી બધું ધોકાય જ નથી.
ગઈની જેવી ચોઈ નહીં.
તાન કેટલા ની ટોપી, કેટલા ની?
1500 ની ટોપી છે.
1500 મારે એક જો લુગડો આવી જાય.
આ ટોપી એકલું જ પહેરી ગણુભા, તમને ખબર નહીં તાને.
હું મોન તો આટલું બધું ફેંકવાનું કનુભા.
ચોય ગણુભા તો ફેંકતા નહીં.
હા, મોટો 1500 ની આ ટોપી હે.
તાને
1500 નાખી દુકાન ખોલ દો ટોપીઓ ની.
ખોદે હું જોઉં લેવા આવું હેડ પૈ.
એ તો અત્યારે પૈસા ને આવતા રવિવાર પૈસા ખોલે ભાઈ.
આ આવતા રવિવારે આવી રહ્યા પૈસા
તાની તો એવું જોઈએ ને તાન હું
તો આવશી.
તાન રે આ લાલભાઈ તાપની હરગાઈ છે હો.
અરે ઓલે મારે ભરકો જોર કર્યો છે હોય તો
રે ભરકો જબ્બર કર્યો છે. લે જવું હો તાપવા.
જઈએ તો ખરા, પણ આ હેદરો લે મોકલશીએ તો
એ હેદરો આપડે લાલભાઈ ફોલાઈ દેવાના, રૂપિયા ચોકલેટ આલી દે આપડે લાલભા, ખબર ને છોકરા માટે ફોલાઈ જોયું.
ફોલાતા છી ના ફોલાય એમ તો ખબર. એ તો લે મોકલશે આપ્યો.
હું મોકલા લાલભા કહી દેવાનું થડે છે અત્યારે તાપવા દો કતી વાર.
જઈએ ખરા કી
લે જઈએ ખરે ભાઈ. એ ઠંડી જબ્બર પડી છે.
ઠંડી તો પડી જ છે ને.
એ એવું થાય ને ગોદરું લઈને ઉઠીને ફરું.
ઠંડી વાય છે યાર. અરે હું તો ગોદડો લઈને જ ગયો તો, દૂધ ભરા ગયો ત્યાં ગોદડો લઈને ગયો તો બે.
ઠંડી એવી વાય તો શું કરે?
એ શેટર ને મારું ફાટી ગયું, ઉંદેરો શેપ કાપી ગાલ્યો શેટર.
હો?
તાન.
ઉંદેરા ચોઈ લાયા તા બબ્બા?
અરે ઘર સાથે ઉંદેરો તો આવવાના જ નથી.
તો ચોઈ આ કોનું પાયું છે?
મને હું ખબર, ઉંદેરો ગમે તે આવી જાય હું.
આવતા હશી, એમાં કે પોદરું હોય મોટું લઈ જજો ઘેર આઈને.
હા, પોચરું લઈ જાય ના મોટું પેટી લઈ જઈએ.
તાન. લાલભા.
લાલભા લાલભા આપા હાથ નહીં મિલાવો, એધરો લઈ આવો રાગરે.
જોઈએ લાવો.
હા.
એધરો લઈ આવો ઘેરથી, ના આ તો તાપા બાપા નહીં મળે, જો ઘેર સગળો ચાલુ કરીને ગેસ ઉપર બેહો.
ચોઈ લાવો. અરે થોડી વાર તાપવા દે, ઠંડી વાય છે.
ઠંડી વાતીઓ તો એ રાગ રંગ ઘેર જો, નકર ધોતિયામ ભરું અંગારામ.
હા, તો ત્યાં હું ભરો
હા, લાવ હું ઘેર લઈ જાઉં.
તાન.
તાપવા દે, થોડી વાર જતા રહીએ ઘેર.
ના, તમે ઘેર જો હાલ છે ને, ઘેર ના હોય તો પેલો ગેસ ચાલુ કરીને ના પર બેસજો જો.
ચોય ગેસ નહીં ચાલુ કરો.
તાન હોય કને હેડી આયા તો જો લઈ આવો હેડો, અમે લાકડો અમે.
જઈએ લાલભા, ફરક તાપવા દેવા, ઠંડી વાય છે.
થોડી વાર તાપવા દે પછી લઈ આવી.
ઠંડી વાત અમે જોવા કો મારા ઓછા જોવા કો, હા હા મારા ઓછા જોવા કો, ઘેર તો બે બે ગોદડો ઓઢીને ફરતા હતા ને વૈકાન આવીને જોવા કો શેટરે કાઢીને આયા જોવા કો, બતાવવા આયા કે અમને ઠંડી વાતી નહીં.
અરે ઠંડી વાય છે પણ શું કરીએ લાલભા, શેટર ફાટી ગયું હોય.
શેટર ફાટી ગયું હોય કે જે ફાટી ગયું હોય આપણે લેવા દેવા, તમે લાકડો લઈ આવો તો પેલા.
લાવીએ, શાંતિ રાખો કુ.
જો ખાલી ટોપી લાવ્યો મજબૂત.
ના ના ટોપી નહીં લાવી, આપણે ટોપી તો લાવશું તમે, આપણે ટોપી અમારું લેવા દેવા. લાગ એ રાગને થયો લઈ આવો ઘેર થયો.
તમા ચોઈ લાવે બેહવા દેખું હોય.
એટલે જઈએ.
પણ લઈ આવો ને અમે બૈરામ પાંચારે પછી કહેતા ના.
લે ચાર ચોકલેટો લઈ આલું તમે, લેડો.
અમે ચોકલેટો ખોય અમે.
તાન તમે ચોકલેટો હારી
આમાં દોત નહીં ચો ચોકલેટ ખાવા કે હશો?
તાન.
અરે ચાબવાની ચોકલેટો દોત ના હોય તો થઈ ગયું.
ચોકલેટ ચાબા દે.
ચિંગમ લઈ આલો.
હવ ચાબવાની.
આ ગોખરામ ભરાય તો મરી જવું કહો, પતાઈ દે મને તમે વાત. જોડો અમે તાપે આગળ અમે લાકડો લેવા આવું તે.
લઈ આવીએ છે લાલબા, આખો ખું તાપવા દો, થોડો શેક લેવા દો.
અમે શેક આટલો જઈને તાર ઘેર ઉઠી ના છે અમે હો ભાઈ, અમે ના જવું હોય તો અંગારા ભરું ભાઈ હું તો તેમાં ભાઈ.
આ મારા ભાગમાં આવી ગયો લાકડો, લ્યો. ના ના યાર, તાપવા દે, લાકડો નાખે, તાપવા દે.
એ બબ્બા નતો કેતો હું આ લાલબા નહીં તાપવા દે આપણો, નતો આ નહીં તાપવા દે, મને ખબર છે.
હા. ઓવ. પેત્રો ચોથી લાવશું આપડે?
હા એ અને આ દિન્યો હવાએ લઈને જતો મોટું થર્યું એમ વાડામાં લઈને જતો હતો.
ચોકન ચોકન મેલ્યું
આમાં જોવું પછી એમ વાડામાં જઈને આપણે.
પણ દિનને વાડું ખબર નહીં ચો.
અરે હું જોયું છે હેડો ને તાન.
જોયો છે ને, લેડો તાન જઈએ.
હવે આપણે બે જઈએ ને લઈએ એવું થાય.
બે ઉભા થું તાપી.
હા લાલભા બે હો.
આ પાછા હોવા આને પાવ કોક બીજા કોક ના ઉઠાઈ લાવવાના કઈ ગાળો ગાલશો અમારે પા.
ના લાવીએ, થોડું તાપી લેવા દે.
ઓય
ના હંગાત લઈ જઈએ, ના આવે તારીએ.
આ તો
અંગાતું લેવા ના ના અડવાનું નહીં, અડવાનું નહીં.
અરે લાલભા ધોકો આ છે એટલે થયું પકડ તો ફાવ.
સારું
જો કત્તે કોઈ થયું ને તો પાઈ દે તમને.
ના ના આવે તો ધોકો બારી કૂટું.
બારતા ના ધોન રાખજો.
એ ઘનુભા ઠંડી જબર પડી છે.
ઠંડી તો પડી જ છે ને. એ લાવું તો પડશે આપડે આમાં.
એ શેટર બેટર નહીં.
વાત મને કે નહીં લાવો કશું, તાપવા દો મને થોડી વાર, કે થોડી વાર તાપીને જતા રહીએ. જો કો પેલું કે આ ચોકલેટો લાવું ને પેલી એ લાવું, બાકી ચોકલેટો, અલે ચોકલેટો ખાતો છે હું આમાં ગયરો થયો, અમે જો ચોકલેટો ખાઉં. એ ભાઈ કોથળી આલી દીધો તો ભાવ તાપા દો તો ભાવ બેવાને થોડી વાર કાઢી મેલવો. પણ કોથળી આલી ના નકર કોથળીનું કીધું તો પાછું માની જવા.
અમે જા દે લઈને આવશીએ તો ગનાયા હતા ને અમે. આ અંગારા પડવા માંડે એવું મોટા મોટા હરકતું નહીં પાછું. હરગી હરગી સમ લાવ લાકડો મીકો પછી બીજો તો પા બે બા ખાવ કશી કોલવી નાખ્યું.
એટલે ગનુભા, આ તો લાલભાન આલી જ જવું હે.
હા હા
તાપો આખી જિંદગી. શું કેવું, પકડજો, વજન છે.
હા, વજન સજ ને કોરોના.
નકજો, આ તો બૈડો જ્યો ને કહે એ.
અલે જોવો કે જોવો, આ તો આપડે બે આટલું લઈને જાય, દિન્યુ તો એકલો ઉપાડીને જતો તો. તમે જોવો તો ખભા નાખીને તો તમે જોવો તો હા એવું ના હેલો ને જો ને.
હા હા હા, આમ સીધા ડોક તે. હા, રોટે રોટે ને ડો.
હા, રોટું રોટું હેડાય જ કે થળિયું એવડું મોટું છે ને, શું કરવાનું?
અરે હું યાર, આ તમે પી ગયા હોય એવું હેડો હે.
એ અરે ના રે,
હું તો એટલે સીધું હેડો કે હું નહીં પી દેવ.
એ લાલિયાન તો આ લાકડા પર બેહીને બાળવો છે. જો ના એ જો લે આ મોકલ્યું છે.
લ્યો લાલભા, લ્યો લ્યો તાપો.
હા હા, તમે તો બહુ મોટું થયું લાય મોય પડશો કામ.
એ બોલ્યો. અલે આ લાલભા, લ્યો તાપો. લ્યો મેળા ગનુભા.
મેલો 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 મેલો, આ તો આખી હવા ચાલશે.
લે બોલ બોલ, આમ આડું મેલા આડું.
અલે અલે ના લાલભા, આગળ આગળ
અરે વેલા વેલા નહીં મેલું લે, વેલા વેલા.
ના ના, અમે કહેતા ને તાપ જે લાવે તાપો. લ્યો, તાપો.
આ તો કાલે તાપવા થાય, આપણે કાલે હું તાપશું ભાઈ.
કશું હતો નહીં.
લાલભા બેજો અંદર.
હા, એવું લેવા બેહવાનું
અરે બારવાના છી
બે છે નહીં.
કોના મારું કા બરાબર તમને ઊંઘાય અમને
તમારે. હા, તમે લાયા નહીં, તમે નતા કેતા?
શું લેવા લાયા?
હું તો ગોદરું લાવું હું.
જો શું મીક્યો કશું લાભ ને આ ભીવ તારા કુતે હરકી જાય અને કે બધું આજના જ
ઓ આ ધોકો બોકો તો બહાર નહીં પાવો.
હા, મેલો તાન. લ્યો.
લોકોની બારે આજના જ દિવાળી કરવાની છે.
હો, કશું હતો નહીં.
આ પકડો કુતે પેલ બોજો
અલે મેં દે બે ત્રણ મેં કાલ નહીં દિનનું એકલો લઈને જતો તો ને
એ દુનિયાની તો તાકાત છે, આપણે તો કોણ તાકાત છે?
તારું મરી જેલી બહુ જેવા થઈ ગયા છો ને.
આ ડોશીઓ જો કે મહી નાખ્યા નહીં પપ્પા ઘરા તો ઠોટે બોટે ખોરાઈ જાય
100 મહિના કે
રોજ વાહન કહું છું, અરે લુગડો ધોઉં છું, બહુ થાય.
હા વાંધો બી.
તો
તાન
અરે લાલભા, તમે એવું જ વાંધો તાશો યાર.
જો હોત તો તાર ડોશીનું કામ ના થાય એટલે કરાવ ના પડે.
એ ગનુભા ડોહી તો ખાલી ડોરા કાઢે ને. હા, ભર દે બી જોયું તાન.
હા, આવા નવા શિયા કેટલા ગમમાં આપડા.
આ શોભાચી મજા આવી ગયો.
મજા જ આવી ગયો પણ.
અલ્યા તુવે ટોટા તો હું તો અઠવાડિયે ને અઠવાડિયે તુવે ટોટા ખાવા જાઉં છું યાર.
પણ ઠંડી મને શેવી આવે છે યાર.
તમે શેટા ના પેલાવાય.
એટલે પણ એન્ટ્રી પાણી જબ્બાની હોટલમાં યાર.
અલ્યા એન્ટ્રીમાં રહેશો ને તો ઠરી ઠીકા થઈ જશો પછી.
તમે શેટા બેટા પહેરીને આવ્યા હતા.
આપણે શેટા પહેરી લેવાનું મો પેલા જ.
તમે ટુઅર ટેટા કાઢ્યા, હું તો અડધા કાઢીને તે કોણ કહેતા ને એ તઈ રોટલા ખાઈ ગયો આખા બાજરીના અને ઘી નાખ્યું તો અલગ પાછું.
હા હા, ના હોય એટલું બધું.
તાન જબ્બર મજા આવી ગઈ હું.
અલ્યા મને તુવે ટોટામાં બહુ મજા આવી યાર. હું તમે તો આજે જ આયા, હું તો અઠવાડિયે ને અઠવાડિયે જાઉં છું.
હા, તે એકલા એકલા કહેતા જો પાછા ફરીથી લઈ જાજો.
હા, આ વખત ફાઇનલ કહે, આ વખત બીજી વખત જાઉં ને એટલે તમે લેતો જાય અંગાથી. પછી મજા આવી ના મજા આવી?
મજા આવી ગયું યાર, એક નંબર મજા આવી ગઈ.
હા
આપણી એન્ટ્રી જેવી લાગે કયો ખાલી ચપ્પામાં.
લે તમારી એન્ટ્રી તો હા વાત જ નહીં થાય તો.
ખાલી બૂટ ને પહેરે યાર, બૂટ ભૂલી ગયો તો પહેરવાનું ઉતાવળમાં.
અલે પહેરવાના હતા, પહેરવાના હતા તાનું કા ઘેર મેલીના.
ભલે ઉતાવળમાં ભૂલી ગયો યાર.
હા રેડો, એ ઠંડી પડી હો, કોક તાપનું બાપનું થતો નહીં બે જે બોલ્યા વગર હું કેવું.
બેસી જ જવું છે.
અને તો આ તો તમે તો ઠંડી તમારે શેટર નહીં, તમારે તો સગવડ કરવી પડશે તાપવાની યાર.
તાપવું તો પડશે યાર, ઠંડી જબર વાય છે નક.
અને હાલ બાઇક ઉપર ઉતર્યા નહીં મો વધારે તો. હા હા હા, જો કઈ તો મેં પેલો પોદા પર તો પાણી પડવા માંડ્યું, જો છાણ પડવા માંડ્યું અત્યારે હોય.
હા, કોણ ને બોન થઈ ગયા આમાં તો.
હા લે આ તારી લાલભાઈ હોય તાપની કરી છે લાગે છો. જો જો.
હું કઉ છું, મારા દે તાપવા તો નહીં દી પાછા એ ધોળિયા મોકલશી.
હા અલે ના મોકલી એવું એ લે મોકલતા છી.
એ લાલ્યો તમને ખબર નહીં તાન.
જો ને પેલા આપડે જઈએ તો ખરા, હું કીસી તાપી દેવાનું બોલ્યા વગર.
હા હેડો.
હા હા, જો કે જો કે થળિયો થળિયો લાયા છે લે.
હે કંચીનો બંજીનો ચોકથી ઉઠેલા હશે કોકનો હો.
ઓહો હો હો, એ જબ્બર થળિયો અમે ઘણું બધું. ઓહો, થળિયા પર બેહી રહ્યા છું પાછા.
હા, જો કે ભાગ છે.
ભાગે છે તો. અરે આવો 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 આવો.
હા હા, તાપે તાપે.
હા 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 હા, ઠંડી ઠંડી ઠંડી. હા હા લાલબા કેવું છે?
એવું છે, વાત તો બરોબર છે.
અલે ઠંડી પડી છે ને અહીંયા, જોવો તો ખરા.
ઠંડી પડી છે પણ લાકડો ની લાય શું કરશું?
અરે લાકડો તો શું, આ જોવો કે થળિયો થળિયો લાયા છે.
એ લાખો લીયા ફટાફટ.
અલે ગનબા બોલો બોલો.
એ લાકડો લીયા, લાકડો લીયા પેલા.
અલે લાકડો હું યાર, લાકડો નહીં
દીનભા
ના લાકડો લીયા કીધું ને, લાકડો લીયા,
આ બધો.
એટલે લાવીએ છે યાર, હું લાકડો લાકડો કર.
લાકડો લીયા. ના ના ના
આ નહીં
લે લાક.
લીયા ના ભાઈ, લાકડો લીયા પેલા.
આખું તર્યું છે ને આવડું મોટું.
બાબા કાઢી મેલો, કાઢી મેલો
ના લાકડો લીયા ના
બાપા
બાબા.
કીધું ના, લાકડો લીયા
તમે બેહો ને કે ધોતી બળી જાય બે.
તો કેતો અરે આવાજ છે, આ તાપવા નહીં દી.
જો એટલે જો લાકડો લે પછી તાપવા.
અલે આ પણ આ તો જો જેવું કર્યું યાર, આટલો બધો.
આ ફેંકવામાં ઊંચા આવતા નહીં ને આપણને નહીં તાપવા દે રે.
પણ આટલો બધો ધ્રોવ કરશે અરે, આખો 10 દાડા સુધી ચાલશે તો એને પતી યાર.
જાતે બરસી રે એમ કઉ છું.
યાર પણ એતરો લેવા તો જવું પડશે, તાનું કરશે? આ તો તાપવા દેવા લાગતા નહીં.
બેહવા તો નહીં દી આપણો.
જવસી લેવા લે ધ્રો.
કદી તાપી દે પછી.
પેલા થોડું તાપે હોવા તા હળગ્યું પાછું.
લાભા કે આપું અમન કહેતા હતા ને લાભા કયો
ના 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 ભાઈ તાપા તાપા નહીં. ના ભાઈ ના,
કહીએ છીએ આગળ કોઈ તમે વાંચી હાથ
અલે આ તાપા
તાને
લોબા કર્યા આગળ. સોમભાઈ આગળ જો,
તાપા નહીં.
અલે
બસ કાઢી મેલો, કાઢી મેલો.
આગળ જો મહેરબાની કરી.
તમે લાકડો લઈ આવજો,
યાર એ તો પાછા વળતા જ નહીં લ્યા તું.
તે નાચ ગોઠ થયા ને અમે લાયા છીએ તાપવા.
લાકડો લઈ આવો.
એટલે આવીએ છીએ અમે લાકડો
ના વાત હોય પછી સગડો ચાલુ કરીને ઘેર તાપો ના હોય તો.
આની
તો ગેસના બાટલા ઉપર તાપો.
અલે આ સોમા તો નવો ને અથડો લાયા કો આયા તો તાપવા દેતા નહીં.
હે આપણને તકલીફ આમ પેલો ગન્યો જો કે તાની હે.
ઓય
હા, ચોકતી રસ્તામાં ટોપી મળી હશે ને પહેરીને આવ્યો છે ને, જો કે ચોક્કર જેવો દેખાય છે.
કઈ લાયો? ઓહો ચોકર જેવું લાગે છે.
હા, એતરા બેતરા વાગીને જો ને કથા પાછો તાની.
ઓહો જો તો ચેવું દેખાય છે યાર.
આમ પેલો લાલ્યો તગરીમાં ઘેર દોસ્તોનો વાહન ધોવા છે, લુગડો ધોવા છે, કી તમે કી હું જબરો કી હું જબરો તાને
તારે દાન એ કશું જબરો નહીં, એ બધો ડોશીનો કામ કરીને જ મરી જશે એક દાડો. કેવું તમારું?
મોઢામાં તો દોતે પડી જશે.
તાપાઈ દેતો નહીં પાછો.
લ્યા દિન તમે ઉભા રહ્યા બે જણા.
અરે આ ગટુભા તમે તો સાચા જ દેખો તો જતા.
હા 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 હા,
લ્યા બહાર ફરવા જતો રાજકોટ બાજુ. તાન આ રાજકોટી કોટ છે આ તો.
ઓહો આવું લાયા પાછા, જબરું લાયા છો. હા હા, ઓહો જબ્બર દેખાય છો.
તાન દેખાય અમે ઠંડી ના આવે પણ લગી રે.
હા મને આલો પહેરવા તારે.
તાન આ તમને પાછો જો હાલ દઉં હાલ ના હાલ.
અરે આ તારી મસ્ત લાગો પણ કોટ નહીં લાગતો સોંપા સુદ્ધા.
આ તો નવો નવો કાઢ્યો તાન તાન આ તો
હાલો કે એક દાડો પહેરવા.
અરે આ તો ફાટી ગયું છે.
એ તો ફેશન છે.
અલે એ તો ફેશન આવે પછી.
આ તો 1000 રૂપિયાનો કોટ છે, નહીં કોઈ બહુ 500 નો.
અલે આ હજાર વાળો સોંપા લ્યો, સો હજાર વાળો આ તો લઈને આયા છે લ્યો.
હવે કોઈ લાલભાઈ હોય તો આપની કરી.
અલે આ તાપવા તો નહીં દે રે ભાઈ, તો લે મોકલશી તો મને.
ચમ હું સદ નહીં તાપવા દેતા?
અલે મન તાપવાની નહીં, તમને તાપવા દે.
અલે ના હું તાપવા દે હેડો. ભાઈ જો જાણી તાપવા દેતા હું જોઉં ઓહો, લાલભા.
અલે આવો, નહીં તાપવા દેતા યાર, આવો.
ઓહો ગટુભા.
આવો ગનુભા.
ઘણા દાડે દેખાય.
આ ઘણા દાડે દેખાય ને.
ઘણા દાડે પધાર્યા તમે તો.
બોટ હેવી લાયા છો પા.
આ તો રાજકોટી કોટ છે, જોતો નહીં.
હા, હોય.
તાન આમાં ઠંડી ના વાય.
આજે એકવાર પહેરવા.
બધા બસ કોટ જ માગશો.
લે, સારો દેખાય યાર.
તે હારો જ દેખાય. આ તો થોડોક 1000 રૂપિયાનો કોટ છે, નહીં બહુ 500 નું.
હા. અમે તો 500 પતાવી દઈએ બધું સસ્તું સારું.
ઓહો, એ તું વાત કર તો ઠંડી પડે હ.
અને ગટુભા. ઓ ગટુભા, મારો કોટ આલજો, વારે મારે પહેરીને જવાનું હે.
હું છે બોલો. પણ હાલ તો ના પાડી ચોહી આલુ.
મારા ડોશી બેન નવું સ્વેટર લેવા જવાનું છે, વારે આલજો પહેરી જાય.
જો રાજકોટ લઈ આવજો. તાન ઈ જ જવું પડે, આ તો હોય ના મળે.
એટલે બધા જવું પડે. રાજકોટ તો બહાર જ નહીં ચોકન જાય.
તે મને લઈ જજો અંગાતમાં આયે.
હા, ના બે જશું તાન.
અલે ઓય આખો દાડો ડોશીની કશું કર્યું જ નહીં, આ ડોશીને બધું સેવા જ કરીએ, કશું કર્યું નહીં.
વાહન જ ધોયો.
કશું કર્યું જ નહીં.
ગટુભા.
ઘરમાં ઘરમાં.
ઘરમાં ઘરમાં પડી રહ્યા છે આખો દાડો.
કરવું જ પડે ને તાન. નકર ડોશી ખાવા હમણાં રિહાઈ જાય તો હમણાં જતી રહે હમણાં.
પાછી
તમે રોટલા કરી આલજો મને.
રોટલા તો તમારે ખાવાના, અમારે થોડા ખાવા આવવાના હોય. જાતે કરીને ખો, બનાવો, અમે નહીં બનાવતા જાતે.
તમારે તમારા ડોશીના એટલે ચાલે, જાતે કરો તમે તો.
ટોપી ચેવી લાયા જો ખાલી. અરે આવું છે પાછું. ઓહો, આ જોઈ લાયા હો.
મુંબઈની ટોપી છે.
ઓ પાછું આ ફેંકી કઉ છું બેઠે બેઠે.
લે ગટુભા.
છે નહીં.
આ તો માનું કે ખબર કે દિલ્હી લાયો, આમ કે મુંબઈ લાયો.
આ તો ફેંકું છે એક નંબર નું. તમારે કહું તો આપણે પકડાઈ ગયા ને.
હોવા.
પકડાઈ ગયા તો.
ચોકાઈ ફેંકવું નહીં. અલે કાપડ જોવો ખાઈ જાય, કાપડ જોવો ખાલી જુઓ.
કાપડ આમાં હું કાપડ હું જોવા.
ના, ના.
તાન પાતરું.
હાલો દીંબા જોવો.
અરે
મેલ દો ને અંદર, મેલ દો
તોય મેલવાય નહીં.
લાવજો, બતાવજો કાપડ. ગરમ કરી પહેરવાની, ગરમ કરીને ટોપી.
ગરમ ના કરાય, બળી જાય તો.
આ તો બે ટેટી જેવું હોય.
કોઈ
જો કે નહીં.
ના રે ગટુભા, આ તો તરબૂચ જેવું લાગે.
તરબૂચ ના કે ટેટી કહેવાય. તરબૂચ તો લીલું આવે.
ખાધું જ નહીં ખાધું.
આ જિંદગીમાં કશું ખાધું તું ખબર હોય છે?
આ તરબૂચ ને ટેટી વાળા.
મફતનું જ. મફતનું જ કોઈ શું આ તો.
તાપા તાપા મજા આવશે તાપવાની.
જોયું ને જેવું ચપ્પા મળે ને આપણે
તાપી લેજો ગાય કા. બેહવા દે આ બધા.
અરે અરે તું તો મારું છે યાર.
લે
હા? આ હેતરું કોણ લાવ્યું?
એ પડી ગયું.
એ આ તો બોલ, આ હેતરું કોણ લાવ્યું?
મને ખબર.
અલે હેતરું મારું છે, કોણ લાવ્યું? તો નામ તો જો.
અરે બે લઈને આયા છું.
અરે બે લાયા છે.
તાન મૂકી બીજા કોઈ
એ, એ, એ.
આ તો બોલ, હેતરું કોણ લાવ્યું?
તો તો લાવીએ.
એ એ
તાકું લાવ્યું? હું લેવા જતો તાન.
અમે તો મોકલ્યા હતા તાન.
એ આ તો બોલો, કોણ લાવ્યું? આ તો બોલ્યો.
હું તો હું કીધું કચાર આમાં ભાઈ હારો થર્યું લેતા આવજો ઊંચું કરીને.
હા.
મારું કા બકાતો તમારું હે?
તમારું તો મારું છે, છે યાર.
બતાવ્યો
તો લખેલું હોય કે મારું છે.
અરે લખેલું નહીં, હું લાવ્યો છું મારા ખેતરમાં.
એ નહીં લખેલું હોય તો બતાવો મને.
એ લખેલું હોય તો જ સાચું.
હું પ્રૂફ છે તમારા પાસે? હું પ્રૂફ છે એમ કેવું?
પ્રૂફ ના યાર, નહીં મારું એટલું દેખાય છે. હું લાવ્યો.
અરે આ પ્રૂફ જુઓ બા, પ્રૂફ જુઓ.
અરે આ અરે આ તો કે છે યાર.
પ્રૂફ વગર તો ના આપું હું. જા,
હું કશું ઠોકો કો ઉપો કરીને ઠોકો પેલા.
નહીં, જે કરવું એ કરી લેજો.
પછી ખાવા પડશે. અલે તાપો ક્યુ મય મો હું મય શિયાળામાં તો.
એ નહીં, એધરું તમારું લાગતું નહીં માનો તમે રાગડે બીજો લાકડો લઈ આવો અને તાપવું હોય તો આવો
એ
લાલભા, મારું હેથરું છે, હું યાર તારી વાત
હેથરું તમારું હોય કે જેનું હોય, હેરે લઈને આયા છે.
સિમ્બોલ માર્યો છે, સિમ્બોલ માર્યો છે.
લે દિનભાઉ, કહો ખબર?
બોલો સંભા.
કોણ પેલા બે ઠોકો.
અરે સાચું કયો?
સાચું જ કહું, નકર તો જ ઠોક.
અરે, મેલો કે પડો.
આ બાજુ.
ઠોકો, ઠોકો તું તાર ઠોકો.
ઊભો. એ હેથરું કોને પૂછી લાવ્યું છે?
એ હું હેથરું ચો લાવ્યો?
કાકુ લાવ્યું છે?
આ બબલો લાવ્યો, બબલો.
અલે બબલો લાવ્યો છે.
બબલો લાવ્યો છે.
અલે
અલે, હું નહીં અલે, હું નહીં. એ, આલી બાપા તો.
કાપા જાય છે. તું હેથરું લાવ્યો કે?
તારે કરું છે હું.
આ હેથરું કોણ લાવ્યું? કોને પૂછી
હું મને વાર્યો.
લાવા દો કીઓ લે.
અરે બાપા,
અરે લાકડું, લાકડું.
ઠોકો, ઠોકો, ઠોકો. દીનભા ઠોકો તું તાર.
આડો દીનભા. આડો, આડો.
લડે જો.
એ,
સુભાઈ લડે જો, જબ્બર લડે.
જબ્બર લડે. ઘરની તો કૂદો. ઠોકો, એ દીનભા લ્યો. દીનભા ધોકું ઠોકો.
બાજુ અને બોડા.
અલે લાકડું આ લાયા તા.
હું તો લાયો જ નહીં.
આ તો ઉપર લાયા તા.
હું લાયો જ નહીં.
મારું પાછું.
દિનભા
લાયા તો લાકડું.
આ તો લઈ જાય પોતે ને દમદાટી આલી પાછા ઉપર.
તો હું ઘેર લઈ જાઉં ને હમણાં થયું તો મારું.
ઘરે લઈ જાઉં, તમે ઘેર લઈ જાઓ.
હા, લઈ જાઉં, હા.
આ તો લડકી તો હમણાં મહિના
એ, તો ખાવા દે. પકડો બાપા. પકડો. લઈ લઈ જા દે આનું. પકડો, પકડો. ચો લઈ જાય? અને આપણો મારી ગયો છે. હા, પકડો. અરે, તો પકડો. અરે, આ ગધો. આ ગધો, આ ગધો. લઈ જાય, થળિયું લઈ જાય. થળિયું લઈ જાય છે. ચો લઈ જાય? પકડો, ચો લઈ જાય?